Prank start. યાર પાણી में और ગયા જઈ ફ્રી મફતમાં નાવા એ એની માને. ચાલો આ જાય છે ઘરે હવે. આપણો લોક પાર્ટનર તો કેદી આવું છે પાછું તારે? ઓર આ હરખો Vlog શીખીને આવજો, Vlog બનાવવાના છે આપણે. હાલો આ ટુકડામાં બેહા દેવા. તો હેલો મિત્રો, રામ રામ બધાને, welcome back to the vlog with Pritlo Pritlo Pritlo. And આજે આપણે જવાના હી નાવા સ્વિમિંગ પુલમાં.
કેટલો કેટલો કેટલો
અમે નાવા જઈએ બધા. જો આ આવવાનો હોય પણ એને એ તે અંદર ચાર બોક્સર પહેર્યો છે, આને પહેર્યો છે, મને પહેરાવતો તો મેં કીધું ન પહેરાય, અહીંયા લાજ રાખવાની હોય થોડી.
તે પહેરો અંદર, તે બોક્સર પહેરો. ક્યાં મને જોવા દે, જોવા દે, મને જોવા દે,
હાલો તો આપણે નાવા જઈએ વોટર પાર્કમાં. આપણે કેટલા જણા? એક બે, આ એક, આ બે, અને આમ રે ને લાવ હું તારા લાવ બધું કાઢ લઉં લાવ.
તો મને વોટર પાર્કમાં જોવા દે.
અને આ એક બે ત્રણ ચાર, અને બે જણા હજી આવે છે, છ છ જણા આવે છે કુલ. ને વોટર પાર્કમાં ફૂલ મસ્તી કરવાની. અમે જઈ ફ્રી મફતમાં નાવા, અને ક્યાં જઈ એ બધું તમને નાયા પછી બતાવીશ. તાર લગી બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, તમારે જાણવું હોય કે ફ્રીમાં નાવા જવું હોય જુનાગઢમાં તો કઈ રીતના જવાય, તો બન્યા રહેજો બ્લોગમાં, હું તમને છેલ્લે કહીશ. તાર લગી આપણે કરીએ ફૂલ મોજ મસ્તી. આપણે બે કાળા થઈ જાય એટલે કઈક કર ને યાર, થોડુંક કઈક કર ને યાર, હું ઉપાય કર ને કઈક.
એ બ્લેક બ્યુટી છે એને કઈ કેમાં
બ્લેક ડે. હાલો તો જાય. Okay bye bye guys, bye bye. Okay જી. હમ ફાઇનલી મારી ઘરવાળી નહીં પણ મારા મિત્ર ભેગો ભૂગી ગયા છું નાવા. હાલો મજા આવશે મિત્રો, બન્યા રહેજો વ્લોગમાં. બહુ આની આની મારશું અમે એટલી બધી. આ હા હા એ ચકલા એક નંબર હે, જોઈ લો. આ હા હા ઓહો એક નંબર હો ભાઈ ભાઈ, આમ તો જો. હાલો તો ભાઈ તમને કેવું લાગે છે અહીંયા આવીને?
એક નંબર લાગે છે, બહુ ખુશ છું આવ્યા પછી.
બહુ ખુશ છે આ ભાઈ. અરે તને તને કેવું લાગે છે મારી હે મારી તને કેવું લાગે છે? જબરદસ્ત જબરદસ્ત. હવે અંદર પડવાની વાર છે, આ બધા ચડી ચડી કાઢે પછી જાય. Swimming pul હે ત્રણ માથોડા ઊંડું. અમે આના ભાઈ જો વયા ગયા, જો દેખાય.
ઓલા ભાઈ તો વયા ગયા, આવી જાવ આ બાજુ પાછા.
તો હવે એક એક છેડો કઈક હે ને ટૂંકો હે, ન્યા નાવાનું ગોતીએ કારણ કે તરતા ફાવતું નથી.
તમને કીધું તું લેંઘો ચડો પહેરો તો જવા લાગ.
આ જો ચડી આવી ગયા ની, મારે લેંગો પલર નાખ્યો મેં. હવે નાયા મસ્ત ના. ઓકે હા
ભાઈ ઘણું સારું છે
વાવ ઓહો
ભાઈ, ટ્રાય કરજો. હે
કોક લઈ ગયા
હા,
ક્યાં બતાવો? એ ગયા,
તો આપણે મારે ટ્રાય તો અહીંથી જ કરવી છે. ટ્રાય તો અહીંથી જ.
એટલું બધું ઊંડું છે, દરિયો નથી ને.
આજે ઊભા રહે.
હાલ હાલ હવે
હાલે ઓલા ભાઈ આવ્યા, આવો ના
પાણીનો દબાણ આવે.
હાલો. યા ઓ કાયદેસર દેખાતા.
<laughs> ઊંડું છે ને કાયદેસર કાંઈ ભાંગે ટોપી.
હાલે ચકલા.
ચકી આવને ચકી આવી ગયા છે આપડા.
ચડતા જ નથી આવડતું.
તો પણ આપણે તો મને ક્યાં આવડે
આ એક્સિડન્ટ કર્યું.
એ એની માને શું થયું?
ઓલા ઓલા ને
શું થયું?
બસ આમ જતી હતી, અહીંથી આમ ગાડી કોકે વાયડી ડાયરેક્ટ, અને એને ઈ ઠેકડો મારી ગયો અને બસ નીચે ઘડી ગયા.
હા, ઓલો ઓલો ચાલુ ગાડી.
તમે બે રહી ગયા જરાક.
એની માને કાંડારિયા હો તમે, કાંડ કરો હાડા.
હવે હાલ ધીમે ધીમે.
પણ એને મેં કીધું તું ધીરે થાય, ઓલા ભાઈ જરા બોલ્યા તો વાંધી કાઢતો નહીં, કાઢતો નહીં.
એની માને આ જબરું લાગ્યું હો તને. ઓહો, હાલે નાઈ લે એટલે મટી જાય. એક્સિડન્ટ થઈ ગયો લ્યો. હાલે ચંપલા, આ તો પાછું ઊભો હે જોઈને મને. એ આણે તો કાઢ્યો એ આ બધા ચડિયા કાઢ્યા હો. પણ
જલ્દી કર લે હવે, નથી જવા દે, ઉડી ગયો અંદર. ચકલા ઉપાડી નાખો.
ચકલા તે નથી પહેર્યું ને કાંઈ? એ છોકલું પહેરીને આવ્યો.
અને પણ હું આવું
મને ન મન કીધું નહીં ને, કાંઈ વાંધો નહીં.
તને કહેતો તો અફસોસ થાય પછી તું માયનો નહીં.
બધે ચડા પહેરીને આવ્યો ચકલા.
મેં તને કીધું એ તો જો
હાલે જા.
જેડ બ્લેક સીસે અકાડી કેવું ઊંધું હે
જોજે પ્રિતેશ, રેજો જરીક આ Vlog બનાવ ઉતરે જાય છે વળી જાહે તો અંદર. બોલો જા.
નથી બરો, પગ જ નથી આવતા.
આ પકડી નહીં લો જા નીચે
નહીં નીકળે કરતા નથી આવડતું ને. મને ખબર એવું કર્યો જાઓ.
ઉપર તો આવી જાય, તડકા ના આવે.
પ્રેશર તો જોઈએ એટલે કાન મારી દુખવા માંડ્યા બે કાન.
હવે ગયો ભાઈ, બુડબુડિયા બોલી ગયા. ઓ કેવું છે પ્રિતેશ?
હાલ.
આધા તેરા ઉપર આપણે ડૂબકી મારીએ.
આ ડોંગો અંદર લઈને આવ્યો જોજો હવે.
ઓ ડોંગા,
આખો રાખજે.
આ હાલે ધોબા જવું હોય તો.
જો વોચ ગાઈસ,
ગાઈસ ફૂલ મોજ ગાઈસ.
એ દેખો લલિત ઘોંચું, એ ઘોંચું હમું જો આવી ગયો Vlog. જો ઓલો મરી ગયો લે તો.
દરરોજ. તો આમાં લાઈનમાં કોઈ પાડવામાં કોઈ માનતું નથી, એટલે હવે મેં વિચાર્યું છે કે હવે પાકીએ, જે પેલા પાકશે એને પડવાનું પેલા. હાલો જો એ ભાઈ, કોઈ ભણવાયું કરતા નહીં, અમારા ગ્રાઉન્ડે ભેગા જ હોય બધા. એ એમ નહીં.
હાલ હાલ
હાલો second second winner second winner.
હું છે પણ હવે ઓલા કાઢ છે બારા.
હાલે હાલો, એ હરખો ઉતાર મને હવે.
તો મિત્રો વિચાર્યું છે રોહિત હમણાં આવે છે એટલે આપણે એની સાથે Prank કરીએ.
ક્યાં હો?
આ બધા કવર દેજો તમે, ડાયરેક્ટ અંદર ધક્કો મારી દેજો.
એ એ પણ આમ આમ મને તો દેખાવ દે.
હો તે જોયું હે ને?
એ આવે ને એટલે એને આપણે હે ને બધા ધીંગાડ લઈ.
હા હાલ ને ભાઈ, હાલ ને ભાઈ.
હવે આવે ને એટલે ખબર ન હોય ને એમ અંદર નાખી, એક અંદર રહે, અમે બહારથી ધક્કો મારશું.
Ready?
Vlog ઉતારશે આપણો તકલો.
Okay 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 ready.
Ready બનાવી રહ્યો Vlog.
તો ચાલુ રાખજો. જો એનું રિએક્શન તમે જોજો જરીક, ફાટણો જ છે આમ તો.
तो गाइस ये आ चुका है लोलू गोलू और ये है गोलू का दोस्त
છોલું અહીં રાખ. Prank start.
કામ ચાલુ રહ્યું છે.
ધુલા તું અહીંયા અહીંયા નહીં, અહીંયા નહીં, ઓલો એ અહીંયા ધુલા અહીંયા નહીં, વાહ વાહ.
હાલે પેલા તું ડૂબકી માર, પછી જાડિયો.
એ ભીટલા ભીટલા અહીંયા નહીં, વાહ લા મરી જાહે.
તારો ભાઈ ક્યાં? અરે અહીંયા થઈ જાય. એ તાર ભાઈ ક્યાં?
આ જો કપિલભાઈ, કપિલભાઈ ને લઈ જાઓ.
હાલ હાલ હાલ. આવું હે. એ કપિલભાઈ
આ બાજુ આવો.
જાઓ તમારે
ઉભો રે અહીંયા રે.
અહીંયા અહીંયા
ત્યાં ઊંડું હે, અહીંયા રે. એ અહીંયા નહીં, અહીંયા નહીં, એ અહીંયા રેડી. હાલે એ આને બોલાવો તો. બસ તારો માથું આડ્યું રે. આય હરખો રાખ. બસ એટલું ઊંડું નથી, આય રે તાર માથું.
હાલ ને
હાલે અરે અમે બધા કયું ના નાઈએ. એ ભાઈ અહીંયા રે. હાલ તારો કપિલભાઈ ને તને બીક લાગે.
ઊભો તો રે, તો ઉતરવા તો દે.
અહીંયા રે, કેમેરો નથી રાખતો.
પોતા આવલા તું જો બે
એ હાલે અહીંયા હે. બીજા ડૂબકી મારવાની હોય. હાલ હવે તો અહીંયા તો ઉતાર.
તો હાથી જા રહા પાણી में.
હરખો રાખજે ભાઈ.
હાલ ને
આટલું જ છે ભાઈ, આટલું જ છે. એટલે મારો ભાઈ, મારો ભાઈ ભેગો હોય તો હા, તમે બે જણા હે. હાલે હાલ
નહીં નહીં યાર,
હાલો હાલ મોર હાલ. એ તું વિડિયો હરખો નથી રાખતો.
हाथी जा रहा पानी में और गया, हाथी गया.
કાઢી નાખ્યું.
એ એને મૂકવા જ નથી દીધા ભાઈ. મેં નીચેથી પકડ્યું પકડ્યું હતું.
એ હું ડોકો પકડ્યો, તને આવડે તરતાથી? તું કયો ઊંચો ના થાય ને તારા
મેં નીચેથી પકડ્યું, ઊંચો કરી નાખ્યો તો મારી પર
तो गाइस देख सकते हो इसके इसके पहली बार में लग चुके हैं, पूरे के पूरे लग चुके हैं भाई।
દાંતિયા જ ના ટી શર્ટ ખેંચો, બાકી આવો નહીં બે ભાઈ. કેટલું છે જો,
માં નાવાનું. હાલો
તો ભાઈ તમને કેવું લાગ્યું મછલી પાણીમાં ઝપાક કરતી ગઈ તઈ?
કેવી તમારી ફિલિંગ શું કે છે?
તમે બહુ ખુશ છો?
લાઈન ફાટી રહી.
મારે એકાણું ટકા આવ્યા, હું ખુશ છું.
તારે કેટલા? આ કે હું નાપાસ થયો, હું ખુશ છું.
હું બહુ ખુશ છું.
Prank successful guys.
દેવાને ઝૂલા ને એટલે જ હું કે નાવા ના આવું તમારે.
મામા દીકલો હાલ હાલ વયા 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 ગુડ.
હાલ વાં જાય, હું ઊંડું ના.
હાલ હાલ ભાઈ હવે
રેડી.
હાલો રેડી.
મને દસ રૂપિયા સ્ટાર નીચેથી મહિલા હતા, તો હવે આપણે એવું વિચારીએ કે અંદર દસ મિનિટ મોહનતાડી દે. કોણ પેલા ગોતે? આને પેલા બે વખત મેં ગોતેલું છે, એટલે હું તો હાલ હાલ
આબા બળે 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 છે.
તારો બાપ છાટા ઉડે હો આમાં.
એ મોબાઈલ તારો ડો ભરાઈ રહ્યો.
એક નાખી લે એને.
ઈ થોડું ખાલી તો ઈ લઈ આવે ને યાર.
એટલે આમાં ઝૂમ કેમ કરે?
ये मछला है, लेकिन मैं मछली नहीं हूँ, मैं भी मछला हूँ। छपा
और ये रहा मगरमच्छ का बच्चा।
બધા એમ કરેલા, બધા એમ કરે. મસ્ત ધીમે બોલ ને.
તો ભાઈ નવાઈ ગયું છે હવે. બધા કે પોલીસનું ચેકિંગ આવે એટલે અમે બધા ભાગવા માંડ્યા છે. કોણ જાણે શું હોય આનું. નવાઈ ગયો, મસ્ત મોજ થઈ ગઈ. હવે ઓલી બાજુથી ફરીને ભાગીએ આપણે. કેવી મજા આવી?
મજા આવી. મોબાઈલ પકડ ના,
ઘડીક ટી-શર્ટ પકડ, બગાઈ ચોર.
ટી શર્ટ પકડ, મોબાઈલ પકડ ના.
હાલો હવે જઈએ. ઓકે ઘરે કેમેરો ડલ થઈ ગયો. તો ભાઈ નાહી ધોઈને આવી ગયા છીએ અને ફૂલ મોજ આવી ગઈ, મોજ આવી ગઈ. હવે હું તમને કહું કે અમે ક્યાં નાવા ગયા હતા ફ્રીમાં. તો આપણે વિવેકાનંદની જે જૂની સ્કૂલ આવેલી છે ને, ત્યાં ઓલું ટાઉન હોલ હે, ટાઉન હોલની બાજુમાં જ છે, લગભગ ટાઉન હોલમાં જ છે Swimming pul. ત્યાં એકદમ ફ્રી છે, મહાનગરપાલિકાનું હોય, ફ્રી ફોર ઓલ. તો જુનાગઢમાં રહેતા હોય તો લાભ લઈ આવજો. અમે આજ નહીં આવ્યા છીએ. અને ઓલા પંથુડાને મેં શું કીધું ખબર, અમે ક્રિકેટ રમવા જઈએ ટુર્નામેન્ટ બોલિંગનો.
હમ ટુર્નામેન્ટ રમવા જઈએ અમે ક્રિકેટનો. મેં પંથોડાને એમ કીધું, એટલે હમણાં આવે ને એટલે ટ્રોલ કરીએ. એટલે આજ ક્રિકેટ રમવાની બહુ મજા આવી ગયો, એટલે હમણાં એને ખબર પડી ગઈ છે, થોડીક મજા આવી ગયો આજે ક્રિકેટ રમવાની.
આ તો ખબર હા.
હે?
નહીં કા જોતો ને, જોતો ને સ્વિમિંગ પુલમાં ગયો તો મને ખબર.
ના ના, ક્યાંય નતો ગયો ભાઈ, ક્રિકેટ રમવા ગયો તો.
ગયો તો મને ખબર.
ત્યાં કાકા કેટલું પાણી હતું ખબર તને? અમે ડૂબી જાય એટલું પાણી હતું. હવે તને ક્યાં સાચવવો મારે?
હું તો માથે બેઠો.
માથે એમ થોડું કાલે, બહુ ઊંડું હતું, બહુ. અમે આમ પગ રાખીને ઊભા હતા,
કેમ કે કેમ પગ રાખીને ઊભા હતા?
એટલું ઊંડું હતું. આમ ઊંચા પગ રાખીને ઊભા હતા. હજી તું ઊંચો થઈ જા થોડોક, પછી જાવું આપણે ત્યાં. ને અત્યારે હે ને તાળાની, ઘરના તાળાની ચાવી મારા મમ્મી ખોઈ એવા ક્યાંક. અમે લેવા ગયા હતા, મારા ચંપલ બદલાવા ગયા હતા, તો કોણ જાણે ક્યાં ખોવાઈ ગઈ. તો હવે ક્યાંક કરાવવા જાવું ચાવી ઓલા ભાઈઓ પાસે, આપણા શીખ ભાઈઓ પાસે. હાલો ચાવી કરાવતા આવી, બીજી વાર ખોઈ નાખી. તો ભાઈ નંબર ઉપરથી તો ચાવી ન બનાવી દે એવું કીધું મને. હવે તાળું તો તોડવું જ જોઈએ, તો હવે જોઈએ કેમ તોડીએ. તાળું તોડતા આપણને ફાવતું નથી, તોય તોડી નાખશું. રસોડાનું એકનું તોડવું પડે. મેં કે ઘરની ચાવી તો પપ્પા પાસે કે, તો પપ્પા પાસેથી ઘરની ચાવી લેતા આવીએ. ઓકે, તાળું તોડી નાખ્યું હોય અમે, તાળું તૂટી ગયું. તને આવડે તાળું તોડતા?
ના
મારા પપ્પાએ તાળું તોડી નાખ્યું. મારા પપ્પા ચોર નહોતા હો પેલા. ટેકનિક જોઈએ એના માટે, ટેકનિક. તમારા ઘરે કઈ દી થયું આવું?
ના,
થયું તું કાંઈ એકવાર થયું તું કાંઈક એવું થયું તું. હવે ભાઈ ના થાય, થયું તું કઈ એવું.
નાનો હતો.
હાલો તો ફાઇનલી ઘર તો ખુલી ગયા છે આપડા, સારું થયું.
દાંત પડી ગયો છે.
આનો એક દાંત પડી ગયો છે ગાંડુનો. હવે બેઠા એમાં શાંતિ જાય. સ્વિમિંગ પુલમાં નાઈ નાઈને નીંદર બહુ આવે છે મને. આખું મારી આખી ઓલી થઈ ગઈ. હાલો તો શાંતિથી હવે બે ગયો. ઓકે.